ઉપલેટામાં સફાઈ કામદારોના ક્વાર્ટર્સ ખાલી કરવા સંદર્ભે રજૂઆત. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હાલ ચોમાસાની ઋતુમાં વરસાદને લઈને અલગ અલગ જગ્યાએ ખૂબ જ જૂનવાણી જર્જરિત કાટમાળ પડી જવાના બનાવ બન્યા હતા, જેમાંથી એક જગ્યા પર કાટમાળ નીચે દબાઈ જવાથી એક મહિલાનું મૃત્યુ પણ થયું હતું. જે બાબતોને ધ્યાનમાં રાખી ઉપલેટા નગરપાલિકા દ્વારા વધુ કોઈ આવી જાનહાનિ ન બને તેને ધ્યાનમાં રાખી આવા જૂનવાણી અને અતિ જર્જરિત રહેણાંક વિસ્તારમાં આવતા મકાનો ખાલી કરવાની નોટિસો આપવામાં આવી હતી. જેમાં સ્મશાન રોડ પાસે આવેલા વાલ્મીકી સમાજ સફાઈ કામદારોના ક્વાર્ટર્સને થોડા જ દિવસોમાં ખાલી કરવાની ઉપલેટા નગરપાલિકા દ્વારા નોટિસો આપવામાં આવી. વાલ્મીકી સમાજ સફાઈ કામદારોને તત્કાલિક અસરથી મકાનો ખાલી કરી અન્ય જગ્યાઓ પર સ્થાયી થવું ખૂબ જ મુશ્કેલીભર્યું હોય છે અને સરકારના અન્ય જગ્યાએ કે અન્ય ક્વાર્ટર ન ફાળવે કે રિપેરિંગ ન થાય ત્યાં સુધી તમામ ક્વાર્ટર્સને ખાલી કરવાની કાર્યવાહી રોકવા માટે આજે ઉપલેટા શહેરમાં વાલ્મીકી સમાજ અને સફાઈ કામદારો ઉપલેટા નગરપાલિકા કચેરી ખાતે રજૂઆતો કરવા પહોંચ્યા હતા. તમામ મુશ્કેલીઓ વર્ણવી નગરપાલિકાને રજૂઆત કરતા હાલ નગરપાલિકા દ્વારા ટૂંક સમય માટે આ ક્વાર્ટર ખાલી કરવાની કાર્યવાહી રોકવા ચીફ ઓફિસરે જણાવ્યું હતું. સાથે નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરાને પણ રજૂઆત કરી હતી. સુધરાઈ સભ્ય હરપાલસિંહ, વાલ્મીકી સમાજના જીતુભાઈ બારૈયા, જયેશ ત્રિવેદી સહિત રહેવાસીઓએ રજૂઆત કરી હતી. પ્રમુખ વર્ષાબેન ગજેરા દ્વારા વહેલી તકે નવું બાંધકામ અથવા તો રિપેરિંગ કરવાની બાંહેધરી આપી હતી. અહેવાલ વિપુલ ધામેચા, lokarpan.